પ્રાંત અધિકારીએ થાનગઢના નળખંભા ગામે ખનીજ ચોરી પર રેડ કરી કૂવામાં ઉતારવામાં આવેલ અગિયાર શ્રમિકોનું રેસ્ક્યુ. પ્રાંત અધિકારીની ટીમે રેડ કરતા માલિકીની જમીન માલિક રધાભાઈ જીવણભાઈ કોળી પટેલની જમીનમાં ત્રણ ગેરકાયદેસર કાર્બોસેલના કૂવા મળી આવ્યા. પ્રાંત અધિકારીઓની ટીમ તપાસ કરતા એક કૂવામાં જોખમી રીતે અગિયાર શ્રમિકોને કાર્બોસેલ કાઢવા ઉતરવામાં આવ્યા હતા, જેથી પ્રાંત અધિકારીની ટીમે કૂવામાંથી શ્રમિકોને રેસ્ક્યુ કરીને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. પ્રાંત અધિકારીઓની ટીમે રેડ દરમિયાન સ્થળ પર એક નંગ ચરખી, ત્રણ નંગ બેકેટ અને એક નંગ કમ્પ્રેસર, પંદર ટન કાર્બોસેલ સહિત રૂપિયા આઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો આ ગેરકાયદેસર કૂવા ચાલતા હતા, જેથી પ્રાંત અધિકારીઓએ માપણી કરી દંડની વસૂલાત તેમજ જમીન સરકાર હસ્તે કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા અ, થાનગઢ તાલુકાના નળખંભા ગામે આવેલ ખાનગી સર્વે નંબર એકસો બત્રીસની અંદર કે જેના ખાનગી માલિક છે રઘુભાઈ જીવણભાઈ કોળી પટેલ, તેઓને ત્યાં આકસ્મિક તપાસણી કરતા કુલ ત્રણ કૂવા મળી આવેલ છે અને લાઈવ કૂવાની અંદર જે અ, મજૂરો કામ કરતા હતા એ અંદર હતા અને એ તમામે તમામ બાર મજૂરોને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવેલ છે સહી સલામત રીતે. સાથે સાથે એક ચરખી, એક જનરેટર અને પંદર ટન કાર્બોસેલનો જથ્થો એમ મળીને કુલ આઠ લાખનો જથ્થો જપ્ત કરવામાં આવેલ છે. તેમજ બાજુમાં આવેલ સરકારી પડતર.